જ સ્વાર્થ કેન્દ્રી બાળકોને બનાવી દીધા. સાવ નાના હોય ને, મેં તો જોયું છે ઘણા પરિવારમાં, છોકરો સવારે સ્કૂલે જવા માટે તૈયાર થતો હોય, એની મમ્મી લંચ બોક્સ તૈયાર કરી દેતી હોય અને લંચ બોક્સ હાથમાં આપે ને ત્યારે કે જોજે હો બેટા, આજે પરાઠા બનાવ્યા છે, આલુ પરાઠા છે, કોઈ ખાઈ ન જાય, જોજે તું પાછો બહુ ભોળો છો, તારો ભાગ કોકને દઈ દઈશ, બેટા કોઈને દેવાનો નહીં હો, એકલો એકલો ખાજે. ડ્રાય ફ્રૂટ્સ આપ્યું હોય ત્યારે તો ખાસ કે બેટા એક હજારનો કિલો છે હો, કોઈને દેતો નહીં, નહીતર કોક બે સિંગના દાણા દઈને બે બદામ લઈ લેશે, આવું નહીં કરતો બેટા. તમે અત્યારથી એને આપતા શીખવાડો. ખરેખર તો એવું કેવું જોઈએ કે બેટા કોકને ખવડાવીને આવજે, તું ભલે ભૂખ્યો રે, ભૂખ્યો પાછો આવજે. એ કંઈક કરે, એ કંઈક બીજા માટે કરી શકે. આપણે એવું નથી કરતા. આપણા વડવાઓને જરા યાદ કરો ને, વડવાઓને યાદ કરો. ખેતરની અંદર પાક તૈયાર થાય ને ઘરે પછી આવતો, પેલા ખેતરમાં માગણ આવે ને એને આપવામાં આવતું. યાદ કરો, માગણ આવે એને પેલા આપતા, ઘરે પછી આવતા કોથળા ભરાઈને, પેલા ખેતરમાંથી ડાયરેક્ટ આપતા. કેટલું ઉદાર દિલ હતું. બીજા માટે આપણે જીવતા, બીજા માટે થોડું જીવીએ, બીજા માટે કંઈક કરીએ. આ દુનિયાની અંદર ઘણી બધી એવી વ્યક્તિઓ છે કે જે બીજા માટે જીવે છે અને એનો આનંદ.